વડાપ્રધાન નરેન્દ્ર મોદી સત્યાવીસ ફેબ્રુઆરી એટલે કે આજથી કેરળ, મહારાષ્ટ્ર અને તમિલનાડુના પ્રવાસે. તો આ મુલાકાત દરમિયાન સત્યાવીસ ફેબ્રુઆરી કેરળના તિરુવનંતપુરમમાં વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટરની મુલાકાત લીધી હતી. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેરળના ગવર્નર આરિફ મોહમ્મદ ખાન, કેરળના સીએમ પિનરાઈ વિજયન અને રાજ્ય મંત્રી મુરલીધરન અને ઇસરોના અધ્યક્ષ એસ સોમનાથ સાથે તિરુવનંતપુરમમાં વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટરની મુલાકાતે આવ્યા. તો પીએમ મોદીએ અહીં લગભગ રૂપિયા અઢારસો કરોડના ત્રણ સ્પેસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને દેશના પ્રથમ મેન્ડ સ્પેસ મિશન ગગનયાનની સમીક્ષા કરી, કે જે બાદ વડાપ્રધાને ગગનયાન મિશન પર મોકલવામાં આવનાર અવકાશ યાત્રીઓના નામની જાહેરાત કરી. તેમને અવકાશ યાત્રી વિંગ્સ આપી હતી. મળતી માહિતી અનુસાર ગગનયાન મિશન પર જે અવકાશ યાત્રીઓને મોકલવામાં આવશે તેમાં group captain Prashanth Balakrishnan Nair, group captain Ajit Krishnan, group captain Angad Pratap અને વિંગ કમાન્ડર શુભાંશુ શુક્લાનો સમાવેશ.
साहसिक साथियों के सम्मान में हम सब स्टैंडिंग ओवेशन दे करके तालियों से उनको सम्मानित करें। भारत माता की, भारत माता की, भारत माता की। बहुत बहुत धन्यवाद।
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.